પૃથ્વી પેલા તમારો વાસ યુગ પેલા પ્રગટી માં જોગણી પૃથ્વી પેલા તમારો વાસ પ્રગતિ મારો ગણી ધન્ય મા ગણી ધન્ય મા ખાસ મા ઇવેન્ટ મેનેજમેન્ટ દ્વારા અમારી આ ચોથી ચોથું વર્ષ છે નવરાત્રિનું ત્રણ વર્ષ ખૂબ સક્સેસ અમે નવરાત્રિ કરી એના ઓર્ગેનાઇઝર અમારા ખાસ જયદિવસિંહ બાપુ છે અને બીજા આ વર્ષે ખાસ અમારા જીતુભાઈ તક્ષ ડિજિટલ આ બંને ભેગા થઈને આ વર્ષે ચોથું વર્ષ મારું કરી રહ્યા છે તો માય બેન મેનેજમેન્ટમાં ત્રણ વર્ષ પૂરા કર્યા અને એની ભવ્ય સફળતા બાદ બે હજાર ચોવીસમાં અમે નવરાત્રિ લઈને આવી રહ્યા છે ખેલૈયા માટે ખાસ અને આનું સ્થળ છે મૂળ ભાડ જ જયમાડી ફાર્મના અંદર રાખ્યું છે દર વર્ષે મેં શું કરી કે મારા જે ચાહકો છે ખેલૈયા છે લોકોને રમવા માટે ઘણી તકલીફ પડતી હોય પહેલાં અમે પાંચ હજાર બે હજાર શરૂઆત કરી હતી આ વર્ષે ગયા વર્ષે આઠ હજાર ની આપણે દસ હજાર ની ગણતરી અમારે શીખી લેવા માટે સેફટી માટે એમને ખાસ જે એનો વીમો જે લેવામાં આવતો એ લઈ લીધો છે પછી બાઉન્સર છે મારીને પોલીસ પરમિશન સરકારની પરમિશન પણ એમને ખૂબ લીધી સારી લીધી છે અને જે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડ દસ માણસો લોકો ખેલૈયાઓ લોકો રમી શકે એવું એવડું મોટું ગ્રાઉન્ડ છે અને પાર્કિંગ માટે પણ ખૂબ સુવિધા અલગથી કરી છે હા દર વર્ષે હા દર વર્ષે તો ચોથું વર્ષ છે એમાં દર વર્ષે એમ્બ્યુલન્સની સુવિધા રાખી છે ત્યાં ડોક્ટર પણ પોતે હાજર હોય છે સોનીર ઢિયાળી રાત મોરી માં પગલા પાડો ને બીરદાળી માઓ પગલા પાડો ને મારી બીરદાળી માં